બોટાદ શહેરમાં ખૂની ખેલ જેવો રંગ જોવા મળ્યો છે. એક બાજુ બોટાદના ધારાસભ્ય તરઘરાની ઘટનાને લઈને પોલીસ સમક્ષ લાલઘુમ થયા છે, ત્યારે મળતી માહિતી મુજબ આજે બોટાદ શહેરમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની. ઘણા સમયથી સામસામે અદાવતો રાખી એકબીજા પર હુમલો અવારનવાર કરવામાં આવી રહ્યા હતા. સામસામે ફરિયાદો થઈ રહી હતી. આજે લોહીલુહાણ હાલતમાં એક શખ્સને ભાવનગર ખાતે રિફંડ કરવામાં આવ્યો છે. આગળની કાર્યવાહી શું થશે તે જોવું રહ્યું.